સુરતના ઘરે ઘરેથી કચરો ઉઠાવતી ટીમની માનવતા, સોનાના દાગીના ભરેલું બોક્સ ઓફિસમાં કરાવ્યું જમા. સુરત મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને door to door garbage collection કરતી ટીમ દ્વારા કળિયુગમાં રામરાજના દર્શન કરાવી ઉત્કૃષ્ટ કામગીરીને કારણે દેશભરમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત શહેર પ્રથમ ક્રમ મેળવ્યો છે. પરંતુ માત્ર તેમની ફરજ પૂરતા પ્રામાણિક ન રહેતા તેમને મળેલા સોનાના દાગીના ભરેલું બોક્સ પણ આજે તેઓની પ્રામાણિકતાપૂર્વક તે વિસ્તારના અધિકારીને જાણ કરીને આપી દીધા હતા. સોનાના ઘરેણા ભરેલું બોક્સ મળ્યું. ઈસ્ટ ઝોન એ વરાછાના કચરાના ઢગલામાંથી સોનાના દાગીના મળ્યા હતા. દાગીના ટીમ દ્વારા પૂણા વોર્ડ ઓફિસમાં જમા કરાવવામાં આવ્યું હતું, જે થઈ મૂળ માલિકને સોનાના દાગીના પરત મળે તે હેતુથી વોર્ડ ઓફિસમાં આપ્યા હતા. જેમાં હાથમાં પહેરવાના પાટલા, કાનની બુટ્ટી અને ગળામાં પહેરવાનો હાર મળ્યો હતો. ગણેશ કુમાર મુરલી, શીલાબેન વાનખેડે અને ડ્રાઈવર સલમાન શેખની ટીમે કર્યા દાગીના પરત. મેયર દ્વારા તમામ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મેયરે કહ્યું કે વોર્ડ ઓફિસ દ્વારા મૂળ માલિકની શોધ કરવામાં આવી હતી. મૂળ માલિક નહીં મળતા દાગીના પૂર્ણા પોલીસમાં જમા કરવામાં આવ્યા હતા. માનવતાવાદી કાર્ય બદલ ટીમનું મેયર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
Hello, મારું નામ રબારી અબુભાઈ જીવાભાઈ. મારા કામદારને સોનું મળેલું સોસાયટીમાંથી, તો એને મને જાણ કરેલી કે મને અબુભાઈ આવું આવું મળેલું છે. તો હું તે દિવસ ગામ ગયેલો, તો બે દિવસ કીધું તારા ઘરે મૂકી દે, એટલે હું આવું તાણે જાણ કરશું. હું બે કાલે ગામથી આજે આવ્યો તો હું ચેક કરાવ્યું સોની ત્યાં જઈ, એ સોને કે સોનું જ છે. તો હું સાહેબને જાણ કરી મારા પુનઃ એ ફળ ઓફિસમાં. સાહેબ કે આપણે પોલીસ સ્ટેશન જાણ કરીએ, કે પોલીસ સ્ટેશન અમે જમા કરાવી પડશે.
કેટલું સોનું શું શું હતું?
સોનું એક બુટ્ટી હતી, એક કડું પાટલો હતો અને એક હાર હતો.
અને કિંમત કેટલી અંદાજે?
અંદાજે ત્રણ અઢી ત્રણ લાખનું છે.
પોલીસ સ્ટેશન તમને શું કીધું લોકો?
પોલીસ સ્ટેશને અમારા હાથે આવી અને અમે સોસાયટીમાં ઘરે ઘરે જઈને પૂછ્યું, કોઈને કોઈ વસ્તુ ખોવાય છે, એટલે પણ કોઈ તે માલિક બન્યું નથી.
અચ્છા, મેયર થઈ તમે બોલાય, શું કીધું આજે?
મેયર સાહેબને બોલાવે કે તમે અહીંયા પુનઃ મુગલીસરા આવો, અમારા સન્માન માટે બોલાવેલા મને.
સુરત શહેરને સ્વચ્છતામાં નંબર વન આ વર્ષે સ્વચ્છતા કર્મીઓ અને સુરતીઓ અપાવ્યો છે, ત્યારે આજે સ્વચ્છતા કર્મી દ્વારા door to door garbage collection દરમિયાન કચરાની ગાડીમાં બે સ્વચ્છતા કર્મીઓ દ્વારા ગાર્બેજ કલેક્શનમાં જ્યારે કામગીરી કરતા હતા, ત્યારે કચરામાંથી બે સ્વચ્છતાકર્મી ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે પોતાની કામગીરી જ્યારે કરતા હતા ત્યારે તેને કચરામાંથી પચાસ ગ્રામ સોનું મળી આવ્યું છે. મળ્યું આવ્યું ત્યારે તે વિસ્તારના એસઆઈ અને અધિકારીઓને તે લોકોએ જાણ કરી જાણ કરી અને જે વિસ્તારમાં door to door garbage collection કરે છે વિસ્તારમાં પૂછ્યું બધાને, પણ એના મૂળ માલિક મળ્યા નથી. ત્યારે તે સોનું સુરત મહાનગરપાલિકાના એસઆઈ, ત્યાંની સ્વચ્છતાની ટીમ પોલીસમાં જમા કરાવ્યું છે. સ્વચ્છતામાં તો સ્વચ્છતા કર્મીઓ પહેલો નંબર અપાવ્યો છે. આજે સુરતના સ્વચ્છતા કર્મીઓએ માનવતા પણ મહેકાવી છે. આજે સુરતની મેયર ઓફિસે તમામ બંને ભાઈ અને બહેનને અમે સુરતની પદાધિકારી ટીમ દ્વારા સન્માનિત સન્માનિત કર્યા અને પ્રોત્સાહિત કર્યા. આ જ રીતે સુરતને પહેલો નંબર તો અપાવ્યો છે, પણ માનવતાની મહેકતામાં મહેકવામાં પણ તે લોકો કચાશ નથી રાખી. તે બદલ તેમના આ કાર્યને હું નતમસ્તક વંદન કરું છું. આવી જ રીતે સુરતને વિશ્વમાં વિશ્વના ફલક પર આ રીતે ચમકાવરે એવી જ અભ્યર્થના.